The Mehsana Urban Cooperative Bank ચૂંટણીનો મામલો. મહેસાણાના મોઢેરા રોડ ઉપર આવેલ વેલકમ પાર્ટી પ્લોટમાં પ્રજાનો આવાજ પેનલ દ્વારા જંગી સભાનું આયોજન કરાયું હતું. પ્રજાનો અવાજ પેનલ દ્વારા જંગી સભા યોજાઈ હતી, જેમાં મહેસાણા સહિત સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં અર્પણ બેંકના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. The Mehsana Urban Cooperative Bank લિમિટેડમાં અંદાજે 1 લાખથી વધારે સભાસદો છે. The Mehsana urban બેંકનું અંદાજે 1500 હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર છે. આ ઇલેક્શન થવાનું મુખ્ય કારણ આરબીઆઈ દ્વારા મોકલવામાં આવેલી નોટિસના કારણે આઠ ડિરેક્ટરોને રાજીનામું આપવાનો વારો આવ્યો હતો. આ ઇલેક્શનમાં વર્ષોથી બે જ પેનલો આમને આમ સતત જંગ લડતી રહી હતી. હવે આ વખતે ત્રીજી પેનલ તરીકે પ્રજાનો આવાજ પેનલ તરીકે મેદાને ઉતરી છે. અત્યાર સુધી વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ એમ બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ ખેલાતું હતું. આ વખતે 3 ઓગસ્ટે યોજાનાર ચૂંટણીમાં ત્રીજી પેનલ તરીકે પ્રજાનો અવાજ પેનલ મેદાને ઉતરી છે.
પ્રજાનો અવાજ છે જે પેનલ, એ પ્રજાની પોતાની પેનલ છે, સૌની પેનલ, સૌ સભાસદની આ પેનલ છે. ત્યારે આત્મવિશ્વાસ તો બહુ જ વધારે પડતો જે આપણે કહીએ એનાથી વિશેષ, કેમ કે જ્યારે પ્રજા જ જાગી હોય, જ્યારે પ્રજા જ પોતાની પેનલ બનાવી લડવા નીકળી હોય, ત્યારે આત્મવિશ્વાસ જેવી કોઈ ચીજમાં પાછું પડાતું નથી.
હું નરેન્દ્ર પટેલ, સામાજિક અગ્રણી, મહેસાણા રણેલા ગામનો વતની છું. વર્ષોથી અમારા બાપ દાદા વડીલોએ ઊભી કરેલી આ બેંક છે. અમારા સમાજના અને અન્ય સમાજના ગરીબ ખેડૂત પાટીદાર વર્ગની થાપણો છે. છેલ્લા ઘણા સમયથી આ બેંકની બંને પેનલો, સામેની પેનલો લડી રહી છે. આ વખતે અમે આમ પબ્લિક તરીકે અને આમ પ્રજાનો ચોરેને ચૌટે વાત સાંભળી કે ભાઈ આ ભ્રષ્ટાચારી પેનલો સામે એક સ્વચ્છ પેનલ, પ્રજાનો અવાજ રજૂ કરે એવી પેનલ રજૂ કરવાની, ઊભી રાખવાની જરૂર છે. એટલે હું, ભાવેશભાઈ અને મહેન્દ્રભાઈ એ બધા ભેગા થઈને અને આ એક તમારો અવાજ, અમારો નહીં, તમારો પ્રજાનો અવાજ રજૂ કરવા માટે અમે નામ પણ એટલે જ અમે પ્રજાનો અવાજ પેનલ નામ આપ્યું છે. અને અત્યારે એટલું બધું જન સમર્થન મળી રહ્યું છે કે અમારો ભવ્ય વિજય થશે અને 100% અમે જીતીશું એવો મને આત્મવિશ્વાસ. જય હિન્દ.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.